હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો ખરેખર મિત્રો આ ઉપાય તમારા માટે છે. ઘરે બેઠા બેઠા પણ તમારે યોગા વગર, એક્સરસાઇઝ કરવા વગર તમારે વેઇટ લોસ કરવું છે, તો ખરેખર આ ઉપાય તમારા માટે છે. મિત્રો, અહીંયા હું જે વેઇટ લોસ પાવડરની રેસીપી લઈને આવી છું, અમેઝિંગ છે, ચમત્કારિક છે, વજન ઘટાડવા માટે બેસ્ટ છે. ચલો જોઈએ રેસીપી. અહીંયા આપણે માત્ર ને માત્ર ચાર જ વસ્તુમાંથી આ વેઇટ લોસ પાવડર બનાવવાનો છે. આ વેઇટ લોસ પાવડર બનાવવા માટે ખરેખર તમારે બીજી કોઈ વસ્તુ લાવવાની જરૂર નથી, પરંતુ આ વેઇટ લોસ પાવડર એટલો અસરકારક છે, એટલો ચમત્કારિક છે, એટલો ઉપયોગી છે કે આ વેઇટ લોસ પાવડરની મદદથી તમે તમારા શરીરની અંદર પાચન તંત્ર ઠીક કરી શકો છો, વધતી ઉંમર કંટ્રોલમાં રાખી શકો છો, સાથે સાથે તમારા શરીરની જે વધારાની ચરબી હોય એને એકદમ જડ મૂળમાંથી ઓછી કરવાનું કામ કરશે આ વેઇટ લોસ પાવડર. મિત્રો, આ વેઇટ લોસ પાવડર છે એક એની રેસીપી અને કઈ વસ્તુ લીધી છે એ જણાવતા પહેલાં હું તમને એક આઠ નિયમો વજન ઘટાડવા માટેના જણાવીશ. જો એ આઠ નિયમમાંથી માત્ર બેથી ત્રણ નિયમ ફોલો કરશો તમારી લાઈફસ્ટાઈલમાં, તમારી જે સુટેવ એને કહેવાય છે આઠ સારી ટેવ, એ આઠ સારી ટેવ ફોલો કરશો એટલે તમારા શરીરમાં આ વેઇટ લોસ પાવડરની જરૂર નહીં પડે. ચરબી હશે ત્રીસ ચાલીસ વર્ષ જૂની તો પણ કંટ્રોલ થઈ જશે, દસ પંદર વર્ષ જૂનું ડાયાબિટીસ કંટ્રોલ થઈ જશે, તમારા શરીરમાં વધતી ઉંમર કંટ્રોલ થશે, યંગ રહેશો, અંદરનું શરીર પણ થાક લાગતું બંધ થઈ જશે. એ ઉપરાંત ઘણા બધા તમને ફાયદાઓ થશે. તો મિત્રો, ખરેખર આ જે રેસીપી છે તે રેસીપી લાખો રૂપિયાની દવા સમાન છે, વજન ઘટાડવા માટે કરોડો રૂપિયાની દવા સમાન છે. આઠ ટેવ. સૌથી પહેલી ટેવ, સવારે વહેલા જાગો. નિયમિત રીતે પહેલી ટેવમાં એ છે કે હુંફાળું ગરમ પાણી રોજ પીવાની ટેવ રાખો. જે લોકો ત્રણ ગ્લાસ જેટલું હુંફાળું પાણી પી લે પી લે છે એમને નથી ક્યારેય કબજિયાત થતો, નથી ડાયાબિટીસ થતું, નથી થાઇરોઇડ થતું, અને હશે તો મહિનામાં કંટ્રોલ થઈ જશે. તો ગરમ પાણી સવારે ભૂખ્યા પેટે પીવાની, એક નરણા કોઠે ગરમ પાણી પીવાની આ સારી ટેવ છે. આ સારી ટેવ તમે ફોલો કરશો તો તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થશે, તમને ક્યારેય કોઈ રોગ થવાના નથી. પહેલી ટેવ. બીજી ટેવ છે નિયમિત રીતે ચાલીસ મિનિટ ચાલવા જવું. જે લોકો નિયમિત રીતે ચાલીસ મિનિટ સુધી ચાલે છે એમને ઘણા બધા ફેર થાય છે. ખરેખર મિત્રો, એમને ઘણા બધા ફેરફારો થાય છે, એમના શરીરની અંદર ચરબી અટકી જાય છે બનતી, પાચન તંત્ર મજબૂત થાય છે. ત્રીજી ટેવ, તમારા ખાનપાનમાં ઘણા બધા ફેરફારો કરો, તમારા ભોજનની અંદર લીલા શાકભાજીનો સમાવેશ કરો. ચોથી ટેવ, નિયમિત રીતે કાં તમે રોજનું તમારે એક ગ્રીન વેજીટેબલનું જ્યુસ પીવાની ટેવ. કદાચ તમને શરૂઆતમાં નહીં ભાવે, દવા જેવું લાગશે, પરંતુ તમે આ ગ્રીન વેજીટેબલનું જ્યુસ પીશો એટલે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો એમાં શું પીવું? કોથમીરનું જ્યુસ, ફુદીનાનું જ્યુસ, તમે પાલકનું જ્યુસ પી શકો છો, અથવા તો કોથમીર અને આદુનું જ્યુસ પીવો, અથવા તો ફુદીનો અને આદુનું જ્યુસ પીવો, વજન તમારું તરત જ ઘટવા માંડશે. ત્રણ દિવસમાં તમારા શરીરની પેટની ચરબી એકદમ ઓછી થઈ જશે.
આ રહ્યો ચોથો નિયમ. પાંચમો નિયમ, ભૂખ કરતાં ઓછું જમવું. છઠ્ઠો નિયમ, દિવસમાં પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. પાણી પીવાથી તમારા શરીરનું ડિટોક્સીકરણ થાય છે, જેના કારણે તમારા શરીરની વધારાની ચરબી છે એ ઘટવા લાગે છે. સાતમો નિયમ, નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં એક ચમચી વરિયાળી ખાઈને સૂવું. અને આઠમો નિયમ બહુ જ ઉપયોગી છે, નીંદર પૂરતી લેવી અને રોજ એમ કે વધારે શ્રમ નહીં કરવાનો, ધીમે ધીમે કામ કરવાનું, થોડો આરામ કરવાનો, ટેન્શન નહીં લેવાનું, ખુશ રહેવાનું. આ એક લાઈફનો સૌથી મોટી વસ્તુ છે. બસ આ આઠ નિયમ ફોલો કરશો ને એટલે તમારા શરીરમાં ક્યારેય કોઈ રોગ થશે જ નહીં, હશે તો આપોઆપ કંટ્રોલમાં આવી જશે. હવે રહી વાત આપણા મેઇન સામગ્રીની. અહીંયા આપણે ચાર જ સામગ્રી લેવાની વેઇટ લોસ માટે. સૌથી પહેલી સામગ્રી પચાસ ગ્રામ વરિયાળી. વરિયાળી તમારા શરીરની અંદર બહુ બધું કામ કરે છે. સાથે સાથે વીસ ગ્રામ સૂંઠ પાવડર, દસ ગ્રામ જીરું અને વીસ ગ્રામ ઈસબગુલ. આ ઈસબગુલ આરામથી તમને કોઈ પણ આયુર્વેદિક શોપ પર મળી જશે. આ ચારેય વસ્તુ ભેગી કરી બનાવવાનું વેઇટ લોસ પાવડર. તો અહીંયા આપણે સરસ મજાનું વેઇટ લોસ પાવડર બનીને એકદમ રેડી છે, તમે જોઈ શકો છો. આ વેઇટ લોસ પાવડરનું સેવન રાત્રે સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે એક ચમચી પીવાનું છે. આઠમાંથી કોઈ પણ એક સારી ટેવ તમને ગમે એ ખાનપાનની અને ફિઝિકલ એક્ટિવિટીઝની ફોલો કરો કે ગરમ પાણી પીવાની અને સાથે આ વેઇટ લોસ પાવડર લો. મહિનામાં કશું જ કર્યા વગર તમારા શરીરની ચરબી આપોઆપ ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, આમાંથી કોઈ પણ વાત તમે ફોલો કરો અને વજન ઘટાડો.